જો જો આવો.
આબાન કહેતા હતા, હજી આયા નહીં. આવું ચેણે આવશે રે શિખર? કઈ ના ફોન કરેલો કે હું આટલા આવી ગયો, આટલા આવી ગયો, હજી આયા તા શી નહીં વખત તાણ કઈ ના કહેતા તાણ. હું તો બધું ઘર બંધ શણગારીને મેલ્યું છે ને, આવું એટલે ખબર ઈવન.
આટલે તો પેલા લેબડા હતા ને આટલા સંડાસ હતું ને આ સંડાસ કેમ થઈ ગયું? સાલું માછાઈ તો આ જમાનામાં શું બનાવી દીધું. હા હા, માછાઈ આ શિખર આ રોડ ઉપર ઘર આવે એવી જ છે. અને માછાઈ ના, હા, માછાઈ સંડાસ બંડાસ તબરું ગોઠવી છે. ઓ તારી ના પથરા બથરા તો લાઈન ચોટાડે શિખર. બાયનું ખુલ્લું હોય અને આ છે ના આવે વળી. પોણી ચાલુ થાય મારું છે. ઓહો, મોટરે ગોઠવી છે. હા માછાઈ.
આ મચ્છર ઓ રામ રામ.
નમસ્કાર.
ઓ, તમારો નમસ્કાર.
તાણ.
બેહો બેહો બેહો, આટલે બેહો બેહો. જલ્દી હું પોણી લાવું તાર માટે પોણી.
લાવો લાવો.
કદી ને કદી આયા?
તાણ.
તાણ ત્યાં તમે
આ જોવાનું યાર, હું તાણ તો આમ.
તમે કઈને કહેતા હતા હજી તો હું આયા.
ટાઈમ મળતો નહીં ને હું આવીએ.
તાણ મચ્છર તમે કદી ને કદી આયા હું.
તાણ માછા એટલે કોઈ બેતા હારું ફાવતું નહીં તો અમનું મોચું હતું.
હારો તો લઈ જલ્દી તો લઈ.
એમાંય માછાઈને જલાવો છો.
તાણ ઓહો, તમે તો વળી કેવો ડાયલોગ કેવો વાપરો તમે?
તાણ.
ઓહો, દોડતા દોડતા આવો તમે માછાઈ.
હેડતો હેડતો આવું.
હા, વાયલ વાયલ ગોઠવી કાઢ્યું. જો ખાલી આ. અમાર સંડાસ બંડાસ ગોઠવી કાઢ્યું, નવું ઘર બનાવ્યું.
આ પથરા તો લાંબા લાંબાઈન.
આ તો બજારમાં સ્ટાઇલ લાવ્યો હું તો આ તો.
ઓ તારી.
મચ્છાઈ સંડાસ મંડાસ બધું બનાવી દીધું.
આહ. તાણ.
બે હો તાણ.
આ હું એ મારું બેટું આવું માછાઈ.
આ બુરસ કહેવાય, બુરસ. ઈ ના આવે.
તાણ.
લુગડો ઘસવાનો આવે.
એવું છે?
ઓહો, મચ્છર કેમ આમ કૂદતા કૂદતા?
હું આને શું કહેવાય?
બ્રશ ક્યાં બ્રશ ખબર પડતી ને ઘેર કરતા નહીં તમે?
હું તો લેબડાનું કરું અને બ્રશ કહેવાય વળી.
તાણ 10 રૂપિયા મળે બજારમાં લાવી ગયો.
10 રૂપિયાનું હે વળી.
તાણ બે ખાટલા મેળો તા ને આવું.
હા, બેસ છે.
સર, તમે આમ કૂદતા કૂદતા કેમ આવો?
મારી હેડવાની સ્ટાઇલ છે.
ના, હમણાંથી તમે બહુ બદલાઈ ગયા.
તમે નહીં બદલાઈ.
કેમ માછર આમ પગ ખખડાઈ રહ્યા?
1500 ના બૂટ લાવ્યો છે તે ખખરાઈ તો લઈએ જ કે.
એમ કહી દો કે બૂટ ના નવાઈ ના લાય એમાં પસાડો બૂટ.
ઓહો, નવાઈ ના, આ 1500 ના બૂટ છે.
અચ્છા, બે બૂટ ના 1500 રૂપિયા?
એક જ બૂટ ના 1500.
ઓહો, તો 3000 ના બૂટ!
તાણ.
આ તો મેં પહેલી વાર જોયા.
તાણ.
આવું તો ગામમાં બધાને કે માં માછે 3000 ના બૂટ લાયા છે.
કેજો ખાલે.
તાણ તમે તો બૂટ બૂટ આ હા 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 ખેંચ્યું નવું લાવી દીધું બધું.
બધું નવું જ હોય તારું ગામમાં આવ્યો છે, જૂનું પહેરીને આવવાનું હોય.
ઓહો, પાઘડી, પહેરણ, પછી ધોતિયું, બૂટ બધું નવું લાયા ના દીધા.
તાણ.
સારું સારું, હું કરી ઘેર દઉં સર કઈને જો ને રણાગર શું ચાલે છે અલ્યા.
આ હા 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 હા, કેમાં પા તમે?
મહેમાન આવો, મહેમાન આવો, મહેમાન આવો.
નમસ્કાર.
હા, કેમ નમસ્કાર કરી? આ ભાઈ કેવું સ્ટાઇલ હ નમસ્કાર કર.
ઓમાં વાત કહું.
ભાઈ, હું મોતાન બી આવતો નહીં હો.
તાન.
હું ભાઈ ખુરશી જાય તો બે આવતો નહીં.
ઓહો હો હો, ખુરશી વગર તો બેસતા જ નહીં તો ઊંઘવા છો કે ખુરશીમાં ઊંઘતા છો?
ના. ના, બે ખુરશીઓ આડી કરીને ઊંઘું તું. અને એ બધી વાત પડતી
ઓહો હો.
સ્ટાઇલ છે.
મેં લ્યો અને તમે હું લેવા આવ્યા હતા?
કેમ ના આવીએ? તમને તો ખોટું લાગ્યું છે અમે આ એટલે.
ના ના, આમાં હવે હું લે ખોટું લગાવી.
હવે માછાઈને ભેગા થવા આવ્યો છું, કેમ વળી?
ના, કેમ તાના આમાં હલાવો છો બૂટ અંગાઈ ગયો.
1500 ના બૂટ લાવ્યો છું, જો એક જ બૂટ ખાલી 1500 નું.
અંગાઈ.
1500 રૂપિયા બૂટ છે એક જ ખાલી, અને બે ના 3000 રૂપિયા છે.
ચાલ લાયા.
બે દાડા જ છે વળી, કેમ?
ગંધ હોય ધોતાય નહીં, બે દાડા એમાં હું અંદર.
એ ખેમા, થોડી આમ હરખી વાત કર.
હું
મારામાં છે ગમે તે પણ.
તે મેં કોઈ તારે ભાઈ આ
ના કરો લાગ્યું તો આ 3000 ના બૂટ કોક લઈ જવું પા, ગોમમાં તો જોટાઈ નહીં પા અમાર તો.
હું છે.
ઓહો પા, 3000 ના બૂટ હમણાં જતા રહ્યું પા તમારા.
એ કે હેડો એમ ચા મેલો, ચા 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 પીવા હેડો કે.
ના ના, હવે મારે મોડું થાય છે ને હવે રાત પડવા થઈ ગયા.
ના ના, હવે આટલા તે ચા પીધા વગર જો અને તમ.
માછાઈ, તમારે હવારે ઘેર જવાનું ને?
તાણ.
એ તો હવારે તમે આમ ઘેર ઓટો મારતા આવજો.
સવારે અમે તાર ક્યાંથી ઓટો મારતા આવીશું.
ના ના, હાલ હેડ્યું થાય ચા સા.
ના ના.
પણ હાલ કોણ ગઈ વન હજુ
હેડો
કોમ છે થોડું કોમ.
ઊંઘવાનું.
હેડો હેડો. અરે
ના ના,
હા, હવારે તાર ઘેર આવજો ભાઈ.
હેડો હેડો.
હવારે પણ આવશી મઉ.
મુકા તું કેમ નહીં આબા દે તો ના.
હું નહીં, એમ નહીં, ઓન હવારે વહેલા ઘેર જવાનું એટલે તાર ઘેરથી ઓટો મારતા આવજો.
15 રૂપિયા દે રાખો એના ઘેર.
તેરે નામ કા કુત્તા પાલુ મેં.
કાલા ભટ્ટા બોલ.
મારું ઓય રહેવું છે એટલે ઓય રહેવું, હવારે કીધું એટલે જેમ.
ચા પીઆય, અમારે ચા પીવરાવો તો જોરેથી.
ક્યાં આવે કઈ બેસજો, બેસજો તાણ.
ઓમ.
હવારે આવજો ચા પીવા એકણ.
હા હા, હવારે આવી જો.
હા, અરે આવશી જો.
હા, આવજો હવારે. કોઈ કોઈ રાણા ખાતે તમારે કોઈ લે નહીં.
અરે જો કે કોઈ હેડો કૂતરો ના કેરી રસ્તામાં રાખજો મનો હવા પડે છે.
ઉતરે આ બોડી, આ બોડી એટલા માટે બનાવી છે.
તો ખેટલી જેવા.
એ હા, તાન જો.
મચ્છાઈ, તમે તો બૂટ વગાડે એમ તો આમ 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 કરે તો આવું કરો તમે?
મારી સ્ટાઈલ છે લે, ભમરો છે પગમાં.
ભમરો કર્યો ભગવાન.
કયો નહીં લે, પગમાં ભમરો મલ કરી લે જ્યાં છે હાલી લે પકડી અલા ચું અલા.
એ એ એ બધું તો જા દેજો. આ બીજી બીજી ઘેર આમ સુખ શાંતિ બધા?
બધું શીખવાનું છે. હું નાચવા જાઉં તને ખબર હે વળી?
અને હા,
અચ્છા, હું નાચવા જાઉં તને ખબર હે વળી ડાન્સ કરું?
વળી તમે ક્યાં છો?
તાણ લે ડાન્સ કરીને બતાવું.
કરજો. મચ્છાઈ, તમે ત્યાં જબર કરો ડાન્સ.
તાણ.
તે તમારા જે જવાનું હો?
ના.
ઓહો, ઓ માથે જબર સુધી રે. ઓહો,
જોયું?
તાન જબર ડાન્સ કરો તો આઈ દો તાન.
આઈ ગયા છીએ કે આઈ જવાના એ ઉપડી ગયા ને.
ઉપડી ગયા વળી તમે.
તાણ.
ઓહો, આપણો વચમાં કોક વિડિયો મેલ્યો તો ને તમે નાચતા હતા ને.
તાણ.
અને એવું કહેવાય, એવું કહેતો તો પેલો એવું કર્યું.
તાર હાળી.
હા,
તાર હાળી તો કોઈ કરતો નહીં હાલ, એમ કે ડોહા જલ્દી આવજો, હું કહું હારું, એમ કઈ નીકળ્યો.
પેલા ભોળિયા લેતા આવો તો કે.
ભોણિયા.
તાન.
ભોણિયો ગયો તો પતંગ ચગાવવાનું તો આપણી અત્યારે વાત માનતો છે.
હું હજુ જો. હા,
હું હજી પેલા લાઈટ વાળા પતંગ નહીં આવતા એ ચગાવી ગયું હોય શિખર હું કરો.
ઓહો, લાઈટો વાળા નવી તો પતંગ નીકળે માં.
તાણ.
ઓહો, તમે તો જો.
આવડું ઘર ઘર બોધી છે, સંડાસ બોધી છે, લાઈટ વાળા પતંગ નહીં ખબર નહીં.
ઓહો ઓહો, વચમાં કોક નીકળે છે ને.
તાણ.
જો અમે.
મોકાજી માછ તો ભારે થઈ ગયા, મારા ચા ચા પીએ ને આયા.
ખેમાજી, કેમ બોલતા બોલતા જો અત્યારે અંધારાના?
હા હા, જો. અલ્યા ખેવાજી માછા આય.
ખેમાજીને ચે માછે તમારે ચો માછે હી?
અરે આવો, અરે અરે, આ મેં મારું દિમાગ ઊંધું ચાલે વાદો પર. મોકાજીના માછે આયા એ.
ના હોય, અત્યારે અત્યારે આઈ?
ઓહો, અરે હાલ જ આ તે પડી મણી પાયું તે મેં ચા પીવા કીધું, મુકો લેડો ઘેર જઈને ચા બા પીવડાવું. તે ઈરા તો એમ કહે કે ના ના, અમારે તો હું આવ્યો હવાડે.
હું જઉં હેડો તને રમ રમ કરતા આવું તને.
ના જા કરતા આવે.
હારું હેડો, હું રમ રમ કરતા આવું હો.
હારતા હા.
હા, મારી પાસે મજૂરી આવી જજો ટાઈમસર.
હા.
હો ને?
હા, આવી જાય.
હા, હું જઉં.
તે હારતા.
માછે ને અત્યારે ઈવોના માછે ને રમ રમ કરતા આવીએ.
આવો કાળુબા.
હા.
અલ્યા મહેમાન, તમે આવો તો ઘરે.
નમસ્કાર.
ચમ આમ બધું ભૂલી જાવ પેલા જમાનાનું?
કાળુબા, આવું તો ડાયરેક્ટ નમસ્કાર.
હા.
તાન હોબળો હોબળો.
અને હું વળી ચા પીવા લેવા આવ્યો.
આ ખીચું આપણું કહેવાય. હું પહેરણ લાયા છું, ધોતિયું લાયા છું અને અરે તેને જાના તો બૂટ લાયા છું.
તે તો તેને તેને બૂટ હોય તો કે તો જૂતું જ કહેવાય ને, માથે કરીને લઈને ફરવાનું હોય વળી.
જૂતું કહેવાય?
ઓવર.
તાળી જૂતું કહેવાય.
કાળુબા,
હા,
1500 ના બુટી તારો બા, 1500 ના 50 રૂપિયાની છે તારી કાળું.
1500 ના બૂટ હોય પણ હું કરવાનું એનું?
કાળુબા, કાળુબા,
પહેરવાના વળી શું કરવાનું? શોખ મારવાનો.
મચ્છર મચ્છર બંધ થો. કાળુબા, રી ચાલશે ભાઈ હો. એમ તો બૂટ ઉપર જાવ તો રી ચાલશે, મો નહીં રાખે તમારું.
હું એ બધું કહેવા નહીં આવ્યો. તારી ચા પીવા હેડજો. હું ચા
ચા પીવા જને તો પેલો ખેમલો આવ્યો તો હું ના ગયો. મારા અત્યારે ટાઈમ નહીં હતો ચા પીવાનો. હું સવારે ઓટોમાં આવ્યો એટલે ચા પીવા આવ્યો.
હેડો હેડો, હાલત ચા પીને આવતા રહેજો.
ના
સન સન કાળુબા,
હેડો કઉ છું.
ના, ખાધા પછી આપણે નહીં પીતા કોઈ.
મચ્છર ના આવો.
હારું હેડો, તને ચા માટે થઈને ચા પીવા આવશે મારા ઘેર.
એ જોઈશું છે, આવીએ છીએ.
હા, બૂટ માટે થઈને ચા પીવા ના આવે ને એ યાદ રાખજો.
સારું જોઈએ.
હારું હેડો.
કાળુબા, બેહો કે
ના ના ના, એ બી આવું હવે હું બે ખાય.
કેમ? આ ભારે થઈ જાય બૂટ નું બૂટ લાવે ને એટલે.
હારું હેડો, એ તો બૂટ માટે થઈને ચા પીવા તો આવશે જ. જોજો તાન, યાદ રાખજો.
હમ. હા
જા જા ભાઈ સારું.
મચ્છર, તારે તાર ખાવા બાવાની હું વ્યવસ્થા કરું એટલું કે તમે વકમ બેહો.
હવે ક્યાં હું મદદ કરવા આવું?
ના ના મચ્છર, તમે વકમ બેહો. પાણી પાણી પીવું હોય ને તો પેલું રહ્યું. એક જગ્યા જવું ને તો આ રહ્યું. સંડાસ જવું હોય તો બધું છે.
સંડાસનું પાણીમાં પીવડાય તું
સંડાસ તો નહીં, ચોખ્ખું પાણી હું હીરું જ પીવું.
એવું છે?
હા મચ્છર, બેહો તાર, હું વ્યવસ્થા કરું.
સારું.
મચ્છર, હેડો, બનાવું ખાવાની વ્યવસ્થા થઈ ગઈ.
આ કહીએ છીએ.
હેડો હેડો. અને તાર ફેવરેટ ફેવરેટ ખાવાનું બનાવ્યું છે. જો, બટાકાનું શાક બનાવી છે, છાશ લાવ્યો છું, પછી રોટલી બનાવી છે, બધું ઘણું બનાવી છે.
મસ્ત. હા, બૂટ એક તો ગયો.
કૂતરા લઈ ગયો છે.
કૂતરા જે ના લઈ ભાઈ.
મોઢામાં ગાડી લઈ જાઓ તો.
એમ કે તમે નહીં લઈ ગયા, 1500 નો એક બૂટ ભાઈ વેચી મારો આ તો.
મચ્છર, થોડું મર્યાદામાં બોલો. મારા પર ડાયરેક્ટ
યાર માથે હારું ના કર્યો બાર બૂટ કોઈ હારું ના કર્યો.
મચ્છર ડાયરેક્ટ આરોપ ના. મચ્છર યાર, તો તઈ એ બૂટ માટે આબરૂ કાઢો એટલે
ફરી આબરૂ મને એક બૂટ ફેર લે દેતા.
કૂતરા કૂતરા લઈ ગયા. પ્યાર લ્યો. મચ્છર, તમે ત્યારે એક બૂટ માટે તમે આબરૂ કાઢો એટલે યાર.
આબરૂ નીકાળી આટલા જોજો, કૂતરો બૂતરો લઈ ગયો હોય તો.
એ ખોટા વીડિયો પછી ઠોકાવી.
આવો આમાં કોકને કૂતરાને નાખી દીધું હોય જોવા દેજો. ના, આમાં તો ના ઉપર જ તરતો હોય.
ઉપર ચડતો હોય.
તાર પાણી તો ઉપર જ તરતો.
વાય આપડા કુવા પાણી જે બૂટ બૂટ
હેડો, આ મારા વાળા ડેકો લાખું.
એ કઈ જરૂર નહીં તો ડાબરી મુઠા.
હું યાર મગજની માં ફાળો તમે. હેડો.
બૂટ વોગજો લે, બૂટ વોગજો.
આ ઓય કન તો જ્યાં પડ્યો. આ મચ્છર વગાડ્યું.
ઓહો, હું વાત છે, તમે યાર ડાન્સ શીખી જવાનો એનું.
હા, આટલા તો નહીં લે.
મચ્છર, હું તને વાત કરી એક, અમારા ગામમાં એક ચોર છે, ચોર.
કોણ ચોર?
ચોર છે ને રહ્યો, તેરો બૂટ ને બૂટ બધું ચોરી જાય.
એ બધું મારે નહીં જોવાનું, મારે નહીં જોવાનું, મારા બૂટથી મતલબ.
હેડો તે જઈએ. હા, હેડો મચ્છર, આપણા ભાઈએ ચોરના ઘેર જતા આઈએ. મચ્છર દોડો ગાય ગાય. જો મશીન મશીન બધું નવું મેલાઈ દીધું હે.
આ બધું નવું વળી.
તાણ
ઓ તારી, આટલા તો આ પોતાનું
બધું નવું મેલાઈ દીધું હું તો. બધું કૂવો બો જમીન બમીન જો આજુબાજુ બધી મારી જ છે. હેડો તાણ હવે એ ચોરના ઘેર તો જઈએ.
લડો તો.
હેડો મચ્છર, તમે આ એમાં બૂટ ખોઈ ગયો.
1500 નો બૂટ હતો.
પાહુ ગોગળા ગોગળો ફાવો છો. મચ્છર મચ્છર
હું માથે માથે બૂટ ખોગવાન કર ને ભાઈ, તું ડાબડી બુઢા. હાય હાય, આ ગેડાપણમાં કેટલું આટલે આટલો બે ગોમનો હેડીને આવ્યો.
મચ્છર, ઠંડી વાય છે. અરે કોઈ કેમ કેમ હવે ના, તમે તો પા કંજૂસ છો, પા પૈસા વાપરતા જ નહીં.
તેરે નામ કા કુત્તા પાલુ. એક બૂટ 1500 નું, તું એક બૂટ લાવી દી, 10 જોડીઓ આવી જાય 1500 ની, સમજ્યો?
1500 ની 10 જોડી આવી જાય.
તાણ
આવું પેલો લાલ લે છે કે કોણ આવી આવું?
લાવી લ્યો એ વળી.
અચ્છા હેડો તાણ આપણે ઈકન જઈએ.
લડો તાણ.
એને એકદમ ચોરમાં ચોર સપાવું. હું માછે તે ડાન્સ કર કર કરો.
હા તો પ્રેક્ટિસ થાય, પ્રેક્ટિસ.
હેલો હેલો ભાઈ, તાર લેવું કે ના લેવું કોઈ નહીં, 1500 નું હોય, વ્યાજબી કોઈ નહીં થાય, કંપનીની વસ્તુ હોય. તાર લેવું જ બોલ, ના લેવું જ કોઈ નહીં, કંપનીની વસ્તુ હોય.
ઓ તારી લાલ લે
આરી
હા
માછે, તાર ઉભા રહો. લાલ લે, તું તને ચોર બની ગયો, તને બની ગયો તું ચોર.
હા, એ ચોર બનને ગયો, ઇજ્જતથી વાત કરો
તો આ માર માછાઈ નો 1500 રૂપિયા તો બૂટ લઈ ગયો એટલે
તો એવું ડાન્સ કરો.
ડાન્સ નહીં માછાઈ, આ હેરો છે ચોર. જો 1500 ની વાત નતો કરતો.
બૂટ નહીં, હું તો પાટિયાની વાત કરતો તો.
હું માથામાં મારું માથું સટકે એના પેલા કયો અને કે બૂટ આલી દે, નકા મારા માછા છે ને એવો મારશી, એવો મારશી ને કે ભૂલી જઈએ ભૂલી.
ઓ તારું જો આ 1500 ની વાત નથી કરતા
અરે ભાઈ, હું બૂટ ચકલ લીધો, એ તો
બે કંપની
હતા તમે.
પાટિયાની વાત હતી ભાઈ,
એ
એ હું બોલ્યો તું?
પાટિયાની વાત હતી ભાઈ.
પાટી ગયું તમારે જગ્યા પાટી ગયું છે.
સત તાન નહીં,
એ ભોરે પાર્ટી હોય તો કંપની નું હોય વળી. લે તું વાત કરી લે.
તાન નું હોય તાન.
પાટ આ ગુજરાતનું જ હોય કે આ લેબડીઓ રહી એ વળી કંપનીની?
ગુજરાતનું હોય.
આ તો કંપની ખોલી.
લે પડી નહીં, પાટિયું કહું, ખબર નહીં પડતી.
પાટલી હમય બન્યું એટલે હમય બન્યું કહેવાય, ઝાડમાં જ બન્યું કહેવાય કે.
એ ઝાડ હોય કંપની ક્યાં?
આ રહ્યા ને આ બૂટ એના.
એમાં પેલા માર એ સોંગ ખાજે લાલ્યા કે તાર છોકરાને સોંગ ખાજે ના લીધો ને.
મારા છોકરા છોકરા હું બૂટ નહીં લીધો.
બૂટ નહીં એમાં છે.
તે ખોટો ખોટો આરોપ નાખો મારા ઉપર.
આપણો આનો ચોર મનતો હોય, ચોર તો નહીં યાર.
બીજા ગામમાં જો મારા ઉપર તો આરોપ નાખવા આવી જાઓ.
હેડો તા માછે આપણો આવું ઘેર તાન બૂટ તમારો આવું જો.
મારો બૂટ જો ના જરૂરો જો, નકર તમણ કોમથી જ્યાં બોડી કાર્ડમાં ફોન કર્યો ને કે લેડો.
હેડો તાન.
શોખ એકલી જેવડા.
હેડો માછે તાન આવું ઘેર.
છે 1500 નો બૂટ છે, ગો તો પડશે નકર હમું નહીં રે.
પણ મારો એમાં મારું હક તમે કણ.
વખાનો તમે ખાવા બનાવી ગયા ને મને એમ કીધું ઊંઘો, તે હું ઊંઘ્યો ને બૂટ તમારા ઘેરથી ગાયબ થયો છે, એટલે શું કરવાનું મારે?
હેડો આવું તાણ આવું છેલ્લું કોણ રહ્યું આવું?
હેડો હેડો હું કેમ કરો? તાર ગોમમાં તમે એમ કહેતા હતા કે ચોર તો આજુબાજુના જ છે.
એમ નહીં નહીં. હા, એક આઈડિયા.
કોણ?
આપણો પેલો કાલુ પતંગ કહેતા હતા, ખબર? ચા પીવા બોલાય ને તમે ના જ્યા. અને એના તમે અને એમ કહેતા હતા કે તમારા બૂટ માટે મારે ચા પીવા મારે ઘેર આવવું પડશે.
કાળું. કાળું, તમે બહુ ખોટું કર્યું, મારાથી પંગો લીધો કાળું.
આવું ઘેર જ જવું પડશે, હેડો.
તને કહું, આ કાળું છે ને કાળું, આ ભૂતળા જેવો છે કાળું. આ ભૂતળો હોય ને, આ ભૂતળો આજુબાજુ એવો છે કાળું.
આવું કાળું ઘેર જ જવું પડશે. કાળું કહેતો હતો ને કે બૂટ માટે થઈને તમારે મારે ઘેર ચા પીવા આવવું જ પડશે.
આ કાળું રહ્યો ને, કાળું એ બહુ બા.
બોલો, કેમ આયા તમે વળી?
તમે
તમે તો આવતા ને તમારી કન ચા પીવા.
આવું આવવું જ પડ્યું અમારે ચા પીવા તાર ઘેર.
કેમ?
માર માથેનો બૂટ જતો રહ્યો છે એક.
પણ બૂટ તો મુની લીધો ભાઈ.
તમે જ લીધો, તમે જ લીધો. તમે નતા હું ચેલી હું બોલ્યા તા છેલ્લે કે તાર બૂટમાં તો થઈ મારે ઘેર ચા પીવા આવવું જ પડશે, એટલે તમે જ લઈ જાઓ બૂટ. હા હા.
હું આને સમજાઈ લેજો ને કે હું આનો હાલ બાથે પાડીને પટ્ટા આપી નાખ્યો, ઊભો ને ઊભો ખાઈ ગયો.
એટલે એ મોત માથે આવે ને તો મોતથી બીવાવાનું નહીં, લડી જ લેવાનું.
અમે તો ચકરી ખરા કે.
તાણો
અને હું નતું કીધું કે તમારે બૂટ માટે થઈને ચા પીવા આવવું પડશે? આયા કે?
આવું તાર ચા બા નહીં પીવું, મને બૂટ આલજો એટલે અમે મારા માછાના ઘેર જઈએ.
તે તમે એમ નો બૂટ આલવાનું કહો ને કે
ના, પેલા ચા પીવું પડશે.
પણ આવું તો ચા ચાણો બનાવો, અમે ચાણો ઘેર જઈએ, એના કરતા તમે બૂટ આલજો, અમે લઈને ઘેર જતા રહીએ.
ઓ તારી હારે હેડો. આ લીફત તમને બૂટ આલું, પણ બીજી વખત તમને નહીં જતા કરું હાખો તાન.
બીજો વખત માછા આવશે ને એટલે તાર ઘેર પહેલા તાર ઓમ ઘેર જજો પહેલા.
નહીં જવું આ ચકરી ગયા તો નહીં થવું.
તો અમને બૂટ નહીં આલબા.
બૂટ ના આલી તો કશો વાંધો નથી, ના ઘેર ચા પીવા જઈએ.
જા તા તને બૂટ નહીં યાર, તું માછે છે તો દુશ્મન છે.
હા, તે આયો તારા ઘેર ચા પીવા આયો. લે હેડ ચા પીવા.
હું
અત્યારે નહીં દઉં.
તાણ
માથે તમે ગોડા થઈ ગયા.
હવે હવારે આવજે બૂટ તો અત્યારે આવું આલુ છું હવે.
હાલો તાણ
આલુ શું શાંતિ રાખો ઊભા રહો.
ગયરા થઈને ચોરીઓ કરો, કોઈ ખબર બબર પડતી નહીં.
નહીં કરી યાર બૂટ, હું તમને નતું કીધું કે ચા પીવા થઈને બૂટ લેવા, બૂટ પછી તમારે
આરો મારા પર નાખતા હતા. અન બાયા હું કે કાળુબા મારા પર આરો નાખતા હતા. તમારા ઘેર તો કદી અવાજ ના, તમે માર બૂટ ચોરી ગયા ને.
એ 1500 નો એક બૂટ નવાઈનો નહીં, તા તો આ હું પહેર્યું છે શીખર.
નવાઈના બૂટ લાય. ગમે તે હોય એ તો પછી થઈ.
એમ નહીં.
એમ તો કયો
હું
કાળુબા, હું ઊંઘ્યો તો ને બૂટ છે જ ના લઈ ગયા.
બૂટ હોભળો તાને હવે.
હ બોલો તા. હેલો, ના ના, મમા છે ને ઘેર આવ્યો, બસ ચા પાણી કરવા. હા રેડો, ચા પાણી કરવા આવ્યો તો લે. હમણાં આવું હોય તો બધું લે હુનું હુનું બદલાઈ ગયું ને એવું લાગે છે કર, ખબર જ નહીં પડતી ચી દિશા છે, ઉત્તર છે કે પશ્ચિમ છે.
જોયું, આ રીતના હું બૂટ લેવડાયો તો એ છોકરા પાહન.
લાલ લે પણ
લેડો ને આટલી બધી મહેનત કરી છે, આઈએ તન તાર ઘેર ચા પીવા.
હા,
હેડો
ઘેર તો નહીં, હવે તો ઘેર તો બધું ગોળા બોળા બંધ થઈ ગયું છે, પણ હું પેલા રસકાવાળા ખેતરમાં તમને લઈ જાઉં ચા પીવા માટે.
તો ખેતરમાં. હા લેડો
હેડો તાન.
આમ પહેલા તને આટલું બધું રખડે એના કરતા તને પહેલા ચા પીવા આવી ગયા હોત તો.
ઓ માથે પહેલા જતા રહ્યા સારું હતું.
ચા પીવા. તેરે નામ કા કુત્તા પાલુ મેં. તું તો ખાવાનું નતું કહેતો, હું ખાવાનું બેસી રહ્યો તો આઈટમ હારી હારી.
ઓહો હો હો, આવા ચટુકડા છે ને બની.
હવે હું વાતો કરો હો, હેડો હવે ચા પીવા તને.
કેમ ચા પીવા નતા આવ્યા ખબર હે કાળુબા?
હા,
માર ઘેર પેલું હારી હારી આઈટમો બનાવી હતી ને.
બંધ થા, બંધ થા કે બંધ થા કે, ઇજ્જત કાઢ્યા વગર, ઇજ્જત કાઢ્યા વગર.
બંધ થાય બંધ થાય, હું ના કહેવાય મહેમાનો લેડ લેજો ચા પીવા.
હેડો હેડો તાન.
કેવું બને તો ચા, કેવું બને તો ખાલી
લે મચાઈ જ્યાસ.
ચા તો એક નંબર બનેલો છે. ચા ચેવું બનાવો તાન?
ચા તો હું કારીગર છું, પણ તમને કીધું તો હતું કે આવજો ચા પીવા, તારે ના આયા.
વાહ, હવે હું કહું કડિયા બોલ્યાળા જો તારા જેવો કડિયા જો ચા મેલ્યો તો હો હો હો, આદુ નહીં કોઈ નહીં, ખસ ખસ કે કોઈ મસાલો નતો નાખ્યો, જીરો મસાલો તો નાખું તું કડિયો.
શું કહેવા વળી તમે, હું વાતો કરો તમે મહેમાન એકલા એકલા? હવે હવે કોક દાડો આવે ને ચા તો મસ્ત બનાવ,
કોઈ નહીં લે, તું ચા મસ્ત બનાવ્યો તો તમે.
તાન.
કોક દાડો આવે ને તમારે આવતું રહ્યાનું ઘેર પાવું.
હા આવતા રહ્યું તાર જેવા ના મળી.
હારું હેડો તાન, આવજો તાન, હું જઉં તાન હવે.
અરે તાર જેવા રસ્તા ના મળ્યા.
હા જો તાન.
હારું હેડો.
આવજો હેડો તાન.
હા હેડો તાન હું.
હા લેવડો, અમે હેડે તાન એક ડાન્સ
હા આવજો. હવે ડાન્સ બતાવો એવું કરવા
આ હેડે તાન હવે અમે
વતાઈ દેજો તને, થોડું જોતો જઉં તાન, જઉં છું જઉં છું.
એવું છે એમ.
ઓહો, આ મુકા તમે આઘારો ને કે તમારા માથે નાઈ દે ભોય પા.
ઓહો, જબ્બર ડાન્સ કરો તમે તો. એટલે મુકા, તમારે શું નાચવા લાવી દેજો સ્પેશિયલ.
હા. ઓ ગદ્દી જેવા ડાન્સ કરું.
બસ બસ મહેમાન, બસ બસ, થઈ ગયું. આટલું તો હું જોઈ લીધું હવે. અને આ તો શીખ્યા આવું બધું પાવું?
કાયમ પ્રેક્ટિસ કરા દો.
પ્રેક્ટિસ કરવા જો.
તાણ 1500 રૂપિયા ભરી.
ઓહો, સારું કહેવાય તાન.
તાણ.
મુકા, આ તારા માછીને બોલી રહ્યા તારા છોકરા વિવાહમાં.
હમ. હા, આનો અને તારા છોકરા વિવાહ ને તો આમ પેલા બોલી દેવાના.
હવ, તમારા માછીને બોલી લેવું આપણે તો સારું નાચ્યું કે જબરું નાચ્યું.
તાણ તાણ.
હારે હેડો તાન, હું જઉં હવે તાન.
હા, આવજો તાન.
આવજો.
હમ મુકેશ મચ્છર.
આવજો.
આવજો આવજો, કોક દાડો આવજો પા.
આવજો આવજો.
હારું હેડો.
જવાનું બધા જોતા.